નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. ઐશ્વર્યા રાય બચ્ચન અને અભિષેક બચ્ચન બોલિવૂડના સૌથી લોકપ્રિય કપલમાંથી એક કપલ છે. આ કપલે એપ્રિલ બે હજાર સાતમાં લગ્ન કર્યા હતા. મિત્રો, અમને તેમને એક પુત્રી પણ છે, આરાધ્યા બચ્ચન. મિત્રો, તમને જણાવી દે કે મળતી માહિતી પ્રમાણે ઐશ્વર્યા અને અભિષેક છેલ્લા કેટલાક સમયથી તેમના છૂટાછેડાની અફવાઓને કારણે ચર્ચામાં છે. મિત્રો, મળતી માહિતી તમને જણાવી દે કે જો કે અભિષેક કે ઐશ્વર્યા બંનેએ તેમના લગ્નના ખટાશની અફવાઓ વિશે ખુલીને વાત કરી નથી, પરંતુ અંબાણીના લગ્નમાં અલગ અલગ પહોંચ્યા બાદ આ અફવાઓ વધુ તેજ બની છે. જો કે હાલમાં જ ઐશ્વર્યા દીકરી આરાધ્યા સાથે જલસાની બહાર જોવા મળી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે આ બધાની વચ્ચે હવે અમિતાભ બચ્ચને એક એવી પોસ્ટ કરી છે જેને જોઈને બધા ચોંકી ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચને તેમના બ્લોગમાં લખ્યું છે કે ગઈ રાતના બ્લોગ પરના છેલ્લા વિચારો પ્રતિબિંબ વિશે હતા. જ્યારે મેં અરીસામાં જોયું હતું કે હું ચોંકી ગયો ને આ ચહેરો જે હું હવે જોઉં છું તે હતો કેટલાક વર્ષો પહેલાંના એક અલગ સમય. હું બીજા રવિવારે જીઓજીના કોલની રાહ જોઈ રહ્યો છું અને હજુ પણ આશ્ચર્ય પામું છું કે તેઓ કયા ચહેરા સાથે સંબંધિત હશે જેમને મને આટલો સમય પ્રેમ અને ધ્યાન બોલાવ્યા હોવા છતાંય. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.